કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીનો ઓપ્શન બહુ વર્ષોથી નથી બની શકી એ વાત હકીકત છે, પણ કોંગ્રેસનો ઓપ્શન પણ બીજા પક્ષ વિપક્ષ તરીકે ક્યાં બની શક્યા છે? અત્યાર સુધી તો નથી બની શક્યા, એ પણ સર્વવિદિત હકીકત છે. ત્યારે આ સંમેલન થકી ત્રીજા પક્ષનો જન્મ થવો, આમ તો ચોથો પક્ષ થશે એ Gujaratની રાજનીતિમાં, એ કોઈ ફરક પાડી શકે છે કે કેમ, એના પર બહુ જ બધી શંકા કુશંકાઓ છે. પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ખટરાગ સામે આવે ત્યારે એને એ રીતે જોવામાં આવે છે કે આટલા બધા ડખા છે તો હવે તો કોંગ્રેસ આવી જ જશે, પણ એનો ફાયદો કોંગ્રેસ પોલિટિકલી કેટલો ઉપાડી શકે છે એના પર ઘણી બધી શંકાઓ છે. બીજું કે જનતાના માનસમાં જે ગુસ્સો હોય એ ગુસ્સો એ અવ્યવસ્થા કે ત્યાંના વ્યક્તિઓ માટે હોય છે, પક્ષ માટે નથી હોતો. એ વિચારધારાની સાથે માણસો જ્યારે વરેલા હોય ત્યારે પણ ઘણા બધા ઉદાહરણ સામે આવે છે. બે પત્રકારો સાથે અલગ અલગ વિષયો સંદર્ભે થયેલી વાતચીતથી તમે એ સમજવાની કોશિશ કરો કે રાજ્યમાં આટલું બધું થયા પછી પણ શું કામ કોંગ્રેસ માટે બહુ વધારે આશાના કિરણો નથી, શું કામ ત્રીજા પક્ષ માટે પણ સફળ થવાની કોઈ એટલી પ્રબળ સંભાવનાઓ કે શક્યતાઓ નથી દેખાતી.
આ જે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ એમ કે એ સંસ્થાના નેજા હેઠળ સમસ્ત Gujaratના ક્ષત્રિયો આવી જશે, અમ્બ્રેલા ટાઈપ, એ છત્રી પોતે અને નીચે બધા જ. અને એના જે પ્રમુખ પદે નિમાણા છે ભાવનગર મહારાજાના ખાનદાનના પુત્રશ્રી, તો એમ હતું કે હવે પછી એનો પડ્યો બોલ આખી ક્ષત્રિય સેના જે છે ઝીલી જશે અને સરકારે પણ કોઈ પણ બાબતમાં કાંઈ પણ વાત કરવી હોય તો એ મહારાજ મહારાજા સાહેબ છે એને અથવા તો ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચને પૂછીને જ પાણી પીવું પડશે. આ માયલું કાંઈ થયું નથી અને થાશે પણ નહીં. શું કામ? કારણ કે તમે હાથે કરીને તમારી જે ગરિમા જે છે એને ધૂંધળી કરી. પેલા તો વિઝન નક્કી નતું, એજન્ડા નક્કી ન કરી શક્યા અને સમાજને એટલું બધું તમે સાથે પણ લઈ ન શક્યા. એજન્ડા શું? તમે પેલા કીધું કે પેલા તો શું કામ આ મંડળ સ્થાપવું પડ્યું એનો એજન્ડા ભલે તમે કીધો પણ એ ક્લિયર નથી. એને એમ કીધું અમારા સમાજના હિત માટે, તો સમાજ બાકીના બધા મંડળો જે છે એકસો ને તેતાલીસ મંડળ છે, હે
હમ, હજી બહુ બધી સંસ્થાઓ છે. ઓલરેડી બહુ જ બધી સંસ્થાઓ જ છે જ ને.
વન ફોર્ટી થ્રી એકસો ને તેતાલીસ સંસ્થા છે, એમાંની કોઈ સંસ્થાએ એવો દાવો નથી કર્યો કે અમે સમાજનું અહિત કરશું. બધાએ કીધું અમે હિત જ કરશું ને સ્વાભાવિક છે.
હમ.
એટલે શું થયું કે વિઝન વગરની વાતો થઈ, ઉતાવળ બહુ કરી નાખી. ભાઈ તમે તિલક વિધિ કરી પેલા શરૂઆતમાં તમારા મગજમાં તો જો બધાના મગજમાં તો આફ્ટર ઓલ હિડન એજન્ડા તો ક્લિયર છે, સરકારને ઘોડી વાળી દેવી, આ ક્લિયર છે.
હમ. હમ.
હવે પછી ડખે ચડી ગયા બધા લોકોએ કીધું, કારણ કે ઈ એજન્ડા લઈને તો અનેક સંસ્થાઓમાં છે, ચાલે છે, નામ જ સમાજનું છે. સમાજના ખભે બંદૂક મૂકીને ફોડવાની શિકાર કરવાની ટેવ તો અનેક મંડળોમાં છે.
એટલે એ બધાને એમ થયું કે તો પછી અમારું શું?
હમ.
એટલે એને મીંડો વિરોધ કરવા કે ભાઈ આવું કઈ મંડળ બંડળની સ્થાપના કઈ કરવાની જરૂર નથી, અમને બોલાવ્યા નથી, અમારા માન જળવાના નથી, અમારો કોઈ સહમતિ લીધી નથી, અમને કઈ લીધા નહીં વગેરે, એમ કરીને એ લોકો વિરોધ કર્યો, રાઈટ?
હમ.
શું કામ?
હમ.
જે હિડન એજન્ડા ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનો છે કે ભાઈ સરકારમાં અમારી ઉપજણ એ થવી જોઈએ, થોડું ઘણું અમારું કયું ઝીલાવવું જોઈએ, તો એ એજન્ડા તો બીજાનો છે, એ તમારી અંડરમાં શું કામ આવે, સમજી લ્યો. પછી એ જયારે સમાજને ખબર પડી એટલે એને શું કર્યું, એને ફેરવી તોડ્યું. એને એમ કીધું અમારે રાજકીય અમારો કોઈ એજન્ડા નથી, અમારો એજન્ડા કેવળ સામાજિક એકતાનો, ક્ષત્રિય સામાજિક એકતાનો છે.
હમ.
એમાં એવું છે દેવાંશી કે પ્રજા કોઈ એક્સપિરિયન્સના આધારે જેને એને જે કરવું હોય એ કરે, પણ એટલીસ્ટ તમારે ધારો કે તમારે અમને જ આપવો છે વોટ, તો તમે એમને એ તો ફરજ પાડો કે તમારો આ તદ્દન નબળો ને વાહિયાત ઉમેદવાર કે નેતા છે એને એને ઘર ભેગો કરો, તમે બીજા સારા ક્વોલિફાઈડ માણસને લાવો.
એક્ઝેક્ટલી.
એક ઉદાહરણ આપું તમને.
હમ હમ હમ
સાતમી ઓગસ્ટ બે હજાર છ, સાત ઓગસ્ટ બે હજાર છ,
હમ
Surat was on the verge of elimination.
હા, True.
Ukai dam છલકાઈ રહ્યો હતો.
હા.
બીજી ઓગસ્ટથી ડેમ ઉપરના એન્જિનિયરોએ રાજ્ય સરકારને ભયંકર વોર્નિંગના સિગ્નલ્સ આપવાનું ચાલુ કર્યું કે ખતરનાક સ્થિતિ છે, પાણી છોડવા દો.
હમ હમ
આ લોકોએ પાણી ના છોડવા દીધું.
હમ
આગલા દિવસ સુધી સિંચાઈ મંત્રીએ એવું કીધું કે એક ઇંચ પાણી નહીં છોડવા દો. કદાચ એમનો પ્લાન એવો હોઈ શકે કે થોડા સમય પછી દુષ્કાળ પડે, ચૂંટણી બૂંટણી આવવાની હોય, એ વખતે પાણી છોડીને ખેત ખેડૂતોને પાણી આપીએ ને જે બી હોય, we don't know, we don't know.
Yes yes yes.
પણ સ્થિતિ એ આવી કે સાતમી ઓગસ્ટે સાંજે છ વાગે મુખ્યમંત્રીએ પોતે ટીવી ઉપર આવીને કહેવું પડ્યું કે પ્રાર્થના કરો સુરત માટે, સુરત ભગવાન ભરોસે છે.
હમ
આ દૂરદર્શનના કે નેશનલ ન્યૂઝ ચેનલ આર્કાઇવ્સમાં હશે, આપણે નથી કહેતા.
હમ હમ હમ
એક સીએમ આવીને આવું કહેવું પડે. અને પછી એ જ થયું. સુરતની પ્રજાના કંઈક સારા કર્મો હશે તો દરેકના ઘરમાં હાઈએસ્ટ લગભગ એવરેજ સાત ફૂટ પાણી અટક્યું બધું. પણ સુરતમાં એટલી બધી ખુવારી, માણસો પણ ગયા, પણ સૌથી વધારે નુકસાન તો પશુ પક્ષીઓનું થયું, ભયાનક.
હા, વાત સાચી. ટ્રુ.
એ પછી એવું માન એવું કહેવાય છે કે સુરતને એમાં જે નુકસાન થયું હતું ને એનો આંકડો ભેગો કરવો પણ અઘરો છે. એ પછી એઝ અ જર્નલિસ્ટ છોડો, એક સામાન્ય માણસ તરીકે જે એમના જ શહેરના સિંચાઈ મંત્રી આવો જવાબ આપ્યો હોય કે એક ઇંચ પાણી નહીં છોડું, એના ચાર મહિના પછી ઇલેક્શન હોય દેવાંશી, તો તમારી ધારણા પ્રમાણે એ શહેરમાં એ જ ઉમેદવારને લોકોના વિરોધ વચ્ચે ટિકિટ આપે, you tell me, ડિપોઝિટ જાય ને?
હમ હમ હા, એટલે જો ના, હા હા, યસ યસ.
હા, you know the result.
He won at the highest margin in Gujarat, highest margin એકસો બ્યાસી સીટોમાં. પછી તમે ક્યાં જાઓ? So let it be, enjoy, stay happy, God bless you, that's all. પછી તમે એમ કે તમે જ બોલો છો, ના, અમારે નથી બોલવું ભાઈ, stay happy.
And at least don't blame media. <laughs> છેલ્લે.
No no, why why why?